હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આજે તો છે ને જો આપણે ઘોઘા સર્કલે ગણપતિ જોવા આવી ગયા છે, ગણપતિના દર્શન કરવા. તો હાલો મિત્રો, તો તમને બધાને આગળ બતાવું કઈ રીતના કેવું બધું છે. તો હાલો બધા.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે સેતુબંધ ઘોઘા સર્કલ મિત્ર મંડળ. તો આપણે જવાનું છે અંદર અને તમને પણ દર્શન કરાવશું. તો વિડીયોમાં બન્યા રહેજો કઈ રીતનું છે એ. હાલો મિત્રો, તો આપણે અંદર જઈશું અને તમને પણ દર્શન કરાવશું. તો કેવું મસ્ત લોકેશન છે, તો તમે જોઈ શકતા છો. અને કેવું મસ્ત ડેકોરેશન કરેલું છે. અને અસ્મિતા આગળ આગળ હાલી જાય છે. હાલો મિત્રો, પણ દર્શન કરી લીધા છે ને હવે આગળ આગળ હાલો હાલ્યા જઈએ. તો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવ્યા છે. તો જો હવે આગળ આગળ હાલ્યા છે ને અસ્મિતાની બધા આગળ વૈયા ગયા છે અને કેવું મસ્ત ડેકોરેશન કરેલ છે એ કોમેન્ટમાં કહેજો. અને આ ઘોઘા સર્કલ એ ભાવનગરમાં આવેલા છે. તો જો મસ્ત ડેકોરેશન એવું કરેલું છે. તો વિડીયોમાં બન્યા. તો અમારે નવ્યા બેનની જો પ્રસાદી લે છે, તો પ્રસાદી લઈ લીધી છે, નવ્યાએ લઈ લીધી છે, પ્રસાદી લીધી. હાલો મિત્રો, તો જો હવે વરસાદ હળવો હળવો ચાલુ થઈ ગયો છે અને અસ્મિતા જ્યાં ઊભી છે. શું કેવું છે, હવે ક્યાં જવું છે?
હવે ઘરે.
હવે જો આગળ જઈએ, હવે જોઈએ છીએ બીજા ગણપતિના દર્શન કરવા જઈએ કે કેમ છે એમ, કારણ કે વરસાદ થોડો થોડો આવવા મીણ્યો છે. અને જો કેવું મસ્ત ડેકોરેશન કરેલું છે બહાર રોડે પણ. તો હાલો મિત્રો, વિડીયોમાં બિના રહેજો. જો હવે બીજા ગણપતિ દર્શન કરવા જઈએ તો તમને બતાવ.
હાલો મિત્રો, તો આપણે જો બીજા ગણપતિ આવી ગયા છે, ચંદ્રેશ્વર મહાદેવના મંદિર અંદર બેસાડેલા છે.
હાલો મિત્રો, જો કેવું મસ્ત સરસ મજાનું મંદિર છે. તો જો
છે બધી
અલગ અલગ મૂર્તિ છે.
બધી ભોળાનાથની જ છે.
હા, બધી ભોળાનાથની છે,
હા, અલગ અલગ રૂપ છે ભોળાનાથ, અલગ અલગ ભોળાનાથની બધી મૂર્તિ છે.
એવું છે. હાલો મિત્રો, તો આપણે અંદર જો દર્શન કરવા જઈએ છીએ અને કેવી મસ્ત અલગ અલગ બધી ભોળાનાથની મૂર્તિ છે, અલગ અલગ રૂપના દર્શન છે. તો અંદર જઈને તમને બતાડી કઈ રીતનું છે એ.
તો હાલો મિત્રો, તો અહીંયા જો શંકર ભગવાનની શિવલિંગ છે અને રામ, લક્ષ્મણ, સીતાજી, રાધા કૃષ્ણ અને અહીંયા ગણપતિ બાપાનું સ્થાનક છે. તો જો કેવું મસ્ત સરસ મજાનું મંદિર છે.
અસ્મિતાની અહીંયા જો દર્શન કરે છે અને નવ્યાબેન અહીંયા આટા મારે છે. અને જો કેવું સરસ મજાનું મંદિર છે અને આપણે જો શંકર દાદાના દર્શન કરવા આવી ગયેલા છે, તો તમે પણ દર્શન કરી લેજો. ગાય છે અને સૂર્ય ભગવાન છે. મિત્રો, જો અહીંયા પણ ગણપતિ બાપા છે તો તમને દર્શન કરાવશું. હાલો મિત્રો, તો જો અહીં કેવું સરસ મજાનું ફોટા પાડવાનું છે, તો નવ્યા બેનને અમારે ફોટા પાડવાના છે. અને જો આપણે ગણપતિના દર્શન કરી લીધા છે અને જો કેવું મસ્ત મજાનું છે. હાલો તો જો અસ્મિતા છે ને ફોટો પાડવા પગી ગઈ છે. જો અમારે નવ્યા બેનને ફોટા પાડવાના છે.
અહીંયા ઊભી રે, અહીંયા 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 વચ્ચે, અહીંયા વચ્ચે ઊભી રે, બસ.
જો ત્યાં ઉભું રહેવાનું છે, ફોટા પાડવા પગી ગઈ છે. તો કેવું મસ્ત મજાનું લોકેશન છે. એટલે તારે નવ્યા ફોટા પાડવાના છે, કેવા પાડવાના છે?
મસ્ત.
હાલો જો અસ્મિતા પ્રસાદી લેવા જાય છે, કેવી સરસ મજાની પ્રસાદી છે. હાલો મિત્રો, તો આપણે લઈ લઈ અને હવે દર્શન કરીને જવાનું છે ત્યાં આગળ ગણપતિ હોય ત્યાં જઈશું, તો વિડીયોમાં બિના રહેજો. તો કેવો સરસ મજાના હાથી. હાલો તો મિત્રો, જો આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ અને વિડીયો અહીંયા પૂરો કરશો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય ગણપતિ બાપા.